Hello family, કેમ છો બધા? મજામાં? આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો જો આજે હું તમને વાડી દેખાડું. વાડીમાં મસ્ત કુદરતી દ્રશ્યો દેખાય, આકાશ, ચાંદો, પક્ષીડા. આ જો ની જાય અમે આગળ ઉડ્યા હતા, મેં ભાડ્યા હતા, તમે ન જોયા. તો જો અમારે આ જે આ બતાય ને આ વાડ, એમાં હે ને સાવિદનો બહુ ત્રાડ છે, એટલે હાંજે બહુ બહાર ન નીકળવાનું. ઘણી વાર તો ઘરની બાજુમાં પણ હાવિદ પૂગી જાય. રોડે ને રસ્તે બધાય સાવિદ દેખાય. આ જો આ શેનું વૃક્ષ છે એ તો મને ખબર નથી, પણ એમાં મસ્ત મસ્ત ફૂલ આવેલા છે. અહીંયા જે વાડ છે ને બે ત્રણ વખત સાવિદ આવી ગયો. અહીંયા એનું રહેણાંક જ છે. દ્રજના માટે હાંજે તો અહીંયા હાવિદ હોય જ તે. હે અહીંયા જો ને હાવિદની જગ્યા દેખાડું. અહીંયા જો રોજના માટે હાવિદ કા દીપડો તો હોય જ તે, એટલે હાંજે બહુ બહાર ન નીકળવાનું હોય. આ જો વાહડાનું વૃક્ષ, એક વાહડાનું વૃક્ષ હોય એમાંથી ઘણા બધા વાહડા થાય. જાય એનું થડ.
અરે વાડી પણ
બાકી તો ગામડામાં બહુ મજા આવે વાડી. કેમ કીશું કાં જા? કેમ ઠેક. જા કાતરીનું વૃક્ષ. તો મિત્રો આ જો પોપિયાનું વૃક્ષ છે, એમાં ઘણા બધા પોપિયા આવ્યા છે.
બોલું કે આ પોપિયાનું ઝાડ છે, અમે પોપિયા ખાવા આવ્યા છીએ ને પોપિયા ખાવા હોય તો હાલો માં ઘેલે.
જો તમને પોપિયા ભાવતા હોય તો અમારા ઘરે પોપિયા ખાવા આવજો.
આ ફૂલ છે મસ્ત મસ્ત, તો તમે જોતા હોય તો હાલો માં ઘેલે ફૂલ લેવા મસ્ત મસ્ત.
આ જો ગુલાબના ફૂલ છે, તમને ગમે તો કમેન્ટ કરજો. મિત્રો આ પોપિયા જો સભામાં પોપિયા ખાઈ. કેમ સભામાં કેવા લાગે?
મસ્ત મસ્ત. આમ જો પોપિયા પાડીને તાજા તાજા પોપિયા ખાવાની બહુ મજા આવે હો.
બહુ મોટા મોટા પોપિયા હે ની.
હા, આવી જાવ બધાય પોપિયું ખાવા.
જો આ કેટલા બધા તગારામાં લાડ બધા પોપિયા તાજા તાજા.
હા.
જો કિસુ તાર પોપિયું ખાવું ને ખાવું?
નહીં.
કેટલા મોટા મોટા પોપિયા હે જો કિસુ, લઈ લે મલી.
એક લઈ લે.
એમ બસ.
તને તો મોટું ગમ્યું હે?
હા.
હાલો મિત્રો, પોપિયું ખાવા પોપિયું ખાવા આવ્યા હતા, હવે બદામ ખાવા પાકી છે ને હાલો ખાવા. બસ. બીજા કેટલી બધી બદામ હે પણ પાકી એક નથી, કાચી કાચી હે.
કેટલી બધી બદામ છે જો, બધી કાચી કાચી છે કા?
કોઈ પાકશે, ખાવી હોય તો આવજો.
જો પોર પાકશે, પોર ઠેઠ પાકશે
હા હા, કોઈ નહીં પાકે
તો થોડાક દીમાં પાકી નહીં જાય.
કોઈ. હા, તમે લાસલે નમો.
જો કેટલી બધી બદામ આવેલી છે. જો અહીંયા બિલીપત્રનું ઝાડ છે,
આ બિલ્લી પતંગનું ઝાડ છે, જો કેટલા બિલ્લી.
એમાં જો કેટલા બધા બિલીપત્ર આવ્યા કા કીધું?
હા હા, કેટલા બધા બિલ્લી પતંગ આવ્યા.
જો આ બિલીપત્ર કહેવાય, એના ફળ આવ્યા.
જો ઓલા ભલે જીલા.
હા, કેટલા બધા હે જો. જો અહીંયા ઉપર કેટલા બધા બિલીપત્ર આવ્યા.
તો આ કીતા પાકા નથી પણ કીતા બિલ્લી પતંગ આવ્યા, ઉપર હે નીચે હે.
હા, તને ભાવે?
હા હા,
કેટલા ભાવે? લા લાડ ભાવે?
લાત.
તે ખાધા કજ્જા ને ખાધા?
હા, નહીં
આ ખાલી પાકે ને તે આ તું ને ખાવા, તું ખાવા આવજે હો.
ફોન કરજે.
હા, જો મિત્રો તમને બિલીપત્ર ભાવતા હોય તો તમે પણ આવજો. આ સીતાફળીનું વૃક્ષ છે, જેમાં સીતાફળ આવ્યું. ક્યાં કીશું?
હા
જો કેટલું મોટું સીતાફળ છે.
હા, આ સીતાફળ કીધું મોટું હે, તમારે ખાવું હોય તો હાલો આમાં ઘેરે. તો કીધા બધા સીતાફળ હે, આ એક મોટું કર્યું ત્રીજું પાકશે તો આવજો. ચંપ જાઉં મેના દિલ ચંપ જેલી પાતા માંગે તેરી કેલિયા. હા હા, સોના નાની નાલે જૂતા લંગો જલી દૂલે જૂતા કેસે બુલાવું મેલિયા. ચલાંજન રાંજન રાંજન તું ભી ક્યા આગળ કેરા હાલીલ મેનુ ચોલ દિયા. ચલાંજન લાંજન લાંજન તું ભી ક્યા આગળ કેલા હાલીલ તેનું ચોલ દિયા.
જો કરસાળ ગયેલા હતા, કરસાળથી પાછા આવી ગયા, દસક વાગી ગયા છે. કંઈક કે શું છે કે સવારે કામે જવાનું હોય એટલા માટે શું કહેવાય કે સાંજે સાંજે આવવું પડે, આમ રાતનો રોકાવું પડે. બુધવારે કેમ જઈએ તો આપણે બુધવારે રજા હોય તો રાત રોકાય. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી, કેમ કે અમારે કિશુબેને વિડીયો પૂરો કરતા પહેલાં કિશુબેને ગીત ગાયું આજ, કેમ કે એ કોઈ અમે ગાય નહીં, આમ શું છે કે થોડીક શરમાય, પણ આજ ગીત ગાયું એટલે હે ને તમે જોવો એનું. અને ફાઇનલી આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.